નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું સુધલ પરમાર. મોડાસા જિલ્લાની તમામ કોર્ટોમાં 9 માર્ચે યોજાનાર લોક અદાલતમાં ભાગ લેવા પક્ષકારોને અપીલ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લાની તમામ કોર્ટોમાં ડિસ્ટ્રિક્ટ જજ એ એન અંજારિયાની અધ્યક્ષતામાં આગામી 9 માર્ચના રોજ લોક અદાલત યોજાવાની છે. આ લોક અદાલતમાં ભાગ લેવા ઓલ ટાઈમ લીગલ સેક્રેટરીએ પક્ષકારોને આ લોક અદાલતમાં ભાગ લેવા ઓલ ટાઈમ લીગલ સેક્રેટરીએ પક્ષકારોને અપીલ કરી છે. ડિસ્ટ્રિક્ટ જજ એ એન અંજારિયાએ વિડીયો જાહેર કરી અપીલ કરી હતી.
નમસ્તે. તારીખ 9/3/2024ના રોજ અરવલ્લી જિલ્લામાં લોક અદાલતનું આયોજન કોર્ટોમાં કરવામાં આવી રહ્યું છે. આ આયોજન નાલસાના માર્ગદર્શન તળે તેમજ ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટીના સૂચનો અને માર્ગદર્શન તળે ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટી દ્વારા કરવામાં આવે છે. આપણે અરવલ્લી જિલ્લા મુકામે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી એ એન અંજારિયા સાહેબના માર્ગદર્શન નીચે આ લોક અદાલતનું આયોજન આપણા અરવલ્લી જિલ્લામાં થઈ રહ્યું છે. આ લોક અદાલતમાં સામાન્યતઃ ચેકના કેસો, અકસ્માત વળતરના કેસો, બેંકના લેણાના કેસો, યુજીવીસીએલના કેસો, કૌટુંબિક વિવાદના કેસો, આ ઉપરાંત ઈ મેમો વગેરેના કેસો છે તેનો નિકાલ થતો હોય છે. ત્યારે આપણે બધા સાથે મળી ને આ લોક અદાલતમાં જે કેસો છે તેનો સાથે મળી નિવારણ લાવીએ તે જ આશય સાથે આ બધા તારીખ 9/3/2024ની લોક અદાલતમાં જોડાવ તેવા ભાવ સાથે નમસ્તે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.